સિંગવડ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પાતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં ધાનપુર, દેવગઢ બારિયા જેવા અનેક તાલુકાના ગામોમાં નરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈ ઠંડુ પડ્યું નથી, ત્યાં તો સીંગવડ તાલુકાના ભૂતખેડી પંચાયત બાદ હવે પોતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ સીંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમાં પાતા અને નવીપરી ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગેવાન નરેશભાઈ ધીરાભાઈ માલ દ્વારા સંઘન તપાસની માંગ કરવામાં આવી હતી અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવાની માંગ અને મુખ્યમંત્રીને રજૂઆત કરી સીંગવડ તાલુકામાં નરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચારને તપાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને એપીઓ, ટેકનિકલ, જીઆરએસ જેવા અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેવું નિશાન તાક્યું હતું. Bureau report Sureshbhai S Makwana.
તાલુકાના પાતા ગ્રામ પંચાયત, જેમાં નવીપરી ગામે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીનું જે મનરેગા યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આવી છે. તો મનરેગા યોજનાની અંદર ચેકડેમ, સ્ટોન બંધ, જમીન સમથળ, સીસી રસ્તાઓ, કેટલ શેડ જેવી સરકારશ્રીની અનેક યોજનાઓ ગરીબો માટે આપેલી છે અને સરકારશ્રીની યોજનાઓનો સદુપયોગ થાય, ખેડૂતોને લાભ થાય અને દરેક લાભાર્થીઓ સુધી લાભ પહોંચે. મનરેગા યોજના એ ગરીબ ખેડૂતના ઘર સુધી પહોંચે કે રોજગાર મળે, જેનું મનરેગાનું જોબ કાર્ડ અને મનરેગાની જે યોજના છે એ માત્ર કાગળ પર જ છે. બે હજાર સાત અને છમાં જે કડાણા યોજનામાં ચેકડેમ બનાવેલા છે એ ચેકડેમોનો ઉપયોગ કરી લોગા દોરી અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં બોલાડી દીધેલ છે. જે ટેકનિકલ, જીઆરએસ, એપીઓ દરેક કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેની સઘન તપાસ થાય અને સાચામાં સાચો ન્યાય મળે એવી આ ખેડૂતોની માંગ છે. જેમાં ચાચકપુર ગામ, નવીપરી ગામે કટારા પરિવારની અંદર દાદાનું મરણ થયેલ છે. જે મરણ થયેલા છે એમના આઠ આઠ ને નવ નવ ચેકડેમમાં બોલે છે, એ તો કડાણા યોજનામાં બનાવેલા એમના પર લોગા દોરી અને ઊંચાપત કરેલ છે. આની સઘન તપાસ થવી જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. અમે આ રજૂઆત તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબને અત્યારે આપી છે, અરજી આપી છે અને દાહોદ મુખ્યમંત્રી સાહેબ જ્યાં સુધી અમારે આ રજૂઆત કરવાની છે, જિલ્લા પોલીસ વડાને પણ અમે જાણ કરીશું. ચોખ્ખો ન્યાય મળે કે સીંગવડ તાલુકો જે ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે, કોઈ ધ્યાન રાખતું નથી, વાડ જ ચીબડા ગળે છે, તો પ્રજાનું શું? સાચો અવાજ ઉપાડે ઉઠાવે તો ધમકીઓને ધમકાવે છે ખેડૂતોને. આનો સાચો ન્યાય મળવો જોઈએ. એકવીસથી ચોવીસ સુધી જે આ બધા ખેડૂતો છે, ખેડૂતોને પૂછો કે અભણ માણસોને આવી ગેરરીતિ કરેલી છે તો એમની જીઆરએસ, ટેકનિકલ એમની મિલકત તપાસો, ક્યાંથી આવી, પ્લોટો લેવાની જમીન, આવું બધું એમની મિલકતો ક્યાં છે? ગરીબોનું જ છે ને. જોબ કેડો આ લોકોના બધાને ઢગલાવાળીને મૂકી રાખે છે. એક જ જણોનો પંચાયતમાં અંગૂઠો મારે અને આખી પંચાયતનો રોજગાર ઉપડી જાય. જે આ બોતેરે બોતેર ગામમાં આ ભ્રષ્ટાચાર કરીને મૂકેલો છે સીંગવડ તાલુકામાં, એનો ચોખ્ખો ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
મારું નામ છે નરેશભાઈ ધીરાભાઈ માલ. હું ભૂતખેડી ગામનો છું. નવીપરીમાં મારું ખેતર છે, પ્લસ મારી વિધવા માને નામે પણ બે ચેકડેમના નું ઊંચાપત કરેલ છે.